અલ્યા એડા જબર માડા માલ્યો ગાડી છે મોટી મોટી હો. શું શીખે નાસ્યું છે હોય ને ચમ આવા શા છે? મારો તો આવા શા એ નહીં. ઓહો, શું વાળી હારા પોણી કેટલા પાયા?
ઉભા રહેજે ઘડીક. હે,
કેટલા પાયા એડા?
એક ચારો પાયો આજ.
તમારે તો સિઝનમાં જ ઊણ તો જબર છે.
તમને ચા ખબર છે બુલેટ લાવવાની, એટલે પેલું બુલેટ લાવવાનું છે.
બુલેટ લાવવાનો છે એમ આવશે જ ખરી, મારે જબર છે સિઝનમાં.
ઓવે આવશે ને તાર. એમને એમ ચો મહેનત કરાશો, આમ તોડી નાખે એ ખબર છે?
જબર મહેનત તો તમે કરો રહ્યા છો.
હા,
તમારે જેવી ખેતી કોઈ નહીં કરતું.
પેન્ટ ફાટી જાય એવા ચારા વાળા હતા.
અને એક વાત કહું,
શું
થોડુંક શાકભાજી કોઈ મેથી ને એવું વાયું હોય તો થોડુંક લઈ જાવ તું.
શું શું ફેર બોલજો, ફેર બોલજો.
મેથી ને કોઈ મૂળા ને એવું હોય તો થોડુંક લઈ જાવ તું. ચાલશે?
મેથી મૂળા એમ
હોય.
પેલે દુકાન રી ડુંગળી ને બટાકા લઈને ઘેર દઈને ખેરો, મેથી બને વાત નહીં કરવાની, બરોબર?
અલ્યા આ શું હાવ નાવ શર્મા થો તો
જતારો પાછા તને તો એવું જ થવાય ને તાન અત્યારે તો.
થોડીક તો લેવા જો.
પણ તમારે ઓલે વાય છે કોઈ
કલ્લો તો કલ્લો જ લેવા જો.
સલ્લો ફલ્લો કશું ના, શીલ વાટી ને ઘરે દઈને ચેક કરો તો
આ તો હાવ ના શરમું છે.
ના હોય. મેસી બેસીની વાત નહીં કરવાની, કોમ કરવા જોડો ચેક નહીં. આયા મેસી લેવા હોય, અમે એ ખાતા નહીં મેસી તો હોય. અમે અમારા ત્રણ દાડાથી કેડે વાવે ચારા વાળે વાળે તોય મેસા ખાતા નહીં હોય ને મેસા ખાવા. બહુ દાડાથી એક તારું છીલ વાડી વાડીને શાક ખરા છે અને મેથી ખાયું હોય. બાપ ખાયું હોય તો નોખી વાવો.
અલ્યા માવડ આ તો હાવ ના શરમું નીકળ્યું. આટલું રાખ્યું તે માવડે મેથી કલ્લા મેથી ના પાડી, પણ આજ મેથીનું શાક ને મૂળાનું તો લઈ જાવ ને શાક બનાવું બનાવું, ગમે તે કરું, કોક તો ગમે તે કરું. આજ આઈડિયા કરું છું હમણે. એને છેતરી દઉં ચો પડ્યા એ ઊંઝા રહી તો હમણે આઈડમ ને આઈડમ અને લઈને હમણાં નીકળી દઉં.
હવે ઘરે જ આવું છે પણ એ ઘડીક બેહું પછી તો હડો. આ મારા બેટું પાણી કે મોસો ઘાલી દીધો, બહાર જેઢા પર પડ્યો હતો ને. આ મારા વચ્ચે જો હમ જ દબતા નહીં, બહાર મેલ્યો તો પાણી મોસો ઘાલી દીધો. ગોદડો ને બોદડો બધું થોડોક આરામ કરું પછી શું કોનો. હા, આ એ મારા કાકે મેથી વવરાઈ શાક કરવાની, એમ તો ઊંઝો ઊંઝો ખાઉં. એટલે પણ કાફી તો ના ખાઉં, પેટ ચમ આવું થઈ જાય મારું બધું. મૂળા મારું બધું. હવે લહણ વાવવું છે એક દાડો કોણ અયડા બધા હુડી લ્યો ને પછી બધું લહણ વાવું. આવડા નાવડા ગળા બે એવું બિયારણ લાવવું. ત્રણ દાણા થઈને તો લહણની કાળી દુપાડે કે એવું બિયારણ વાવું. એટલે ભૂંડ છે શું? કોઈ થોડો ઊંઘું હું તો.
હવે હું ગયા છે, મને ચેક કરવા દાવા દે. આજ તો મેથીનું શાક ખાવું છે ગમે તેમ કરીને, પણ ચેક કરવા દાવા દે ને કાં તો મારો બધો પાછો ખતરનાક છે. કલ્લામ ના પાડી છે ચેનું લેવા દે, ચેક કરવા દે. મારે હોઈ ગયું છે ચમ ચમ છે. હા, હવે હોઈ ગયું છે હો. આખો ચારો વાઢીને લઈ જાવ આજ તો મણ મેથીનું શાક બનાવીને છું. રાખો, છેતરાતા નહીં.
એટલે મૂળો ના ઉખાડતો એ ના, મૂળો ના ઉખાડતો ના, ગતું નહીં ના લે. અરે ચમ માર બેટું આ મૂળાનું સપનું ચમ આવ્યું? રાજુ ઓટો મારી મારો કોઈ આવ્યું જ નહીં. આ પેલો કાળિયો મારો ઓળશો એકદમ નો ચારો ભાળી ગયો છે, ફેર આયા ટાળો રે નહીં, મને નક્કી નહીં. જવા દુવા દવા છે, પાવડો લઈને જવા છે તો હું આજ તો મેસી હોય ને એકી પાવડે તો એના મૂળા જેવા કઈ નાખું, એકી પાવડા ભેળા. એટલે તારી ચિયો પહેરી જ રહ્યો છે કે
હઠ એકદમ કાંઈ ખા લેવા છે તને મારો બધો ચેડે આવ્યું ને તો ઉપાધિ કરશે. આ બટાતી નહીં. હવે મૂળા લેવા છે, મૂળા એકદમ થોડીક મેથી થોડીક વધારે લઈ રહી.
બસ બસ. ઓહ તારી, હું કહેતો હતો ને આ મૂળા ઉખાડે તો મૂળા મોટા મૂળો છોડતો હમણાં તું હાલ. એટલે ગાય ચાણ આવી? હે
શું છે લા પણ મેથી લીધી છે.
આ શું કર્યું? તને ના નથી પાડી?
શું ના પાડી?
તને તો કીધું કે જતો રહે પેલા ખૂણામાં દુકાન છે.
એ તો દુકાને જોયા હતા પણ મેથી નહીં, આ થોડીક જ લીધી છે.
અલ્યા તું જતો રહે ને લે, તો શું માથે કરીને મારી ખાય.
નહીં લેવી છે રા,
હમણાં પડ્યા હશે હમણાં એડમ જઈને હમણાં
તોડવી છે. શું કરશો? તો ના હાલું
ના ઓલા જીતું ઓલા નકલી રીતની પાવડા ભેગા હમણાં પડ્યા હશે હમણાં એડમ જાતા હમણાં.
નહીં હાલવી, તોડવી છે થોડીક હજી.
મેસી લાવી તું
નહીં હાલવી
ખોટી મારી મૂછું નત મેળવા દે. હું હમણાં મૂછું મળ્યું ને ઓલા જી
ના શર્મા.
ખબર નહીં પડતી?
અરે પણ લેવા દે થોડીક. બે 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 બે.
ના ના, ઓલે ઓલે બીજી
ના ના ના, બે બે બે.
મિલ મારો તો.